નમસ્કાર મિત્રો, RJB ન્યૂઝમાં તમારું સ્વાગત છે. નજર કરીએ હવે મળેલા સમાચાર તરફ. અંજારમાં એક ફરજ બજાવતા મહિલા ASIનું ગળું દબાવીને હત્યા કરવામાં આવી છે. આ ASI જ્યારે ફરજ બજાવતા હતા ત્યારે તેમનું ગળું દબાવીને હત્યા કરવામાં આવી છે અને આ હત્યા તેના પ્રેમીએ કરવામાં આવી છે અને આ પ્રેમી CRPF જવાન છે. મિત્રો, પ્રજાની સુરક્ષા માટે પોલીસ યથાવત હોય છે મિત્રો, પણ આ અંજારના પોલીસ સ્ટેશનમાં આ મહિલા ASIની મદદે કોઈ ના આવ્યું ત્યારે તેના પ્રેમી CRPFમાં જે નોકરી કરે છે તેણે આ ASIનું ગળું દબાવીને હત્યા કરી નાખી હતી. ત્યારે આ ASI અરુણાબેનની ઉંમર છે 26 વર્ષ. હાલ તે સુરેન્દ્રનગરના વતની છે અને તેના પ્રેમી જે CRPFમાં નોકરી કરે છે તે મણિપુરમાં ફરજ બજાવે છે અને આ અંગે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ થઈ છે અને તેનો પ્રેમી છે જે CRPFમાં જે નોકરી કરે છે તે પ્રેમી તેની હત્યા કરીને ફરાર થઈ ગયો છે તેવો ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને આ અંગે પોલીસ વધુ તપાસ હાથ ધરી છે મિત્રો. અને CRPFના જવાનને કેવી સજા થવી જોઈએ તે વિશે અમને કોમેન્ટમાં અવશ્ય જણાવી દેજો મિત્રો. આવા જ સમાચાર પ્રાપ્ત કરવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને આ વિડીયોને લાઈક કરી દો મિત્રો. ધન્યવાદ.